જ્યારે એ દાંડી કૂચ નીકળી તો એસી જેટલા લોકો જ હતા, પણ એસી લોકોએ શરૂઆત કરી તો દાંડી પહોંચતા પહોંચતા લાખો લોકો એમાં જોડાયા અને અંગ્રેજોએ ઝૂકવું પડ્યું. એમ આ નવી આઝાદીની લડાઈ છે. પહેલા ગોરા અંગ્રેજો હતા, આ કાળા અંગ્રેજો છે. પહેલા મહાત્મા ગાંધીજીએ નેતૃત્વ આપ્યું હતું, આજે રાહુલ ગાંધી નેતૃત્વ આપે છે.
ગુજરાતભરમાં ડિમોલિશનની કામગીરી અને કામગીરી પછી અનેક લોકો એવા છે જે અત્યારે ઘર વિહોણા થઈ ગયા છે. જે તે સમયે જ્યારે અમદાવાદમાં ડિમોલિશનની કામગીરીની શરૂઆત થઈ, એક પછી એક વસાહતો તોડવાની શરૂઆત થઈ, ત્યારે ખૂબ વિરોધ થયો. એ વિરોધમાં કોંગ્રેસે બહુ જ બધા સવાલો કર્યા, સાથે જ વિધાનસભામાં પણ એ મુદ્દો મૂક્યો કે આ વિસ્તારોમાં જ્યારે ડિમોલિશન થાય છે ત્યારે એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવતી. એટલે જ્યારે કમ્પેરેટિવલી દિલ્હીમાં જ્યારે ડિમોલિશનની વાત હોય તો ત્યાં જે વસાહતો તોડવામાં આવે એની જગ્યાએ એમને બીજી કોલોની બનાવી દેવાની વાત હોય કે એમના માટે બીજું કંઈ વ્યવસ્થા કરવાની વાત હોય, એવી કોઈ વ્યવસ્થા ગુજરાતમાં કેમ નથી થતી? આ બધા જ પ્રશ્ન હતા. ડિમોલિશનની કામગીરી ઓલરેડી બહુ જ બધા જગ્યાએ બહુ જ બધી જગ્યાએ ચાલી રહી છે અને એ કામગીરી થવી જ જોઈએ. એટલે જે ખોટી રીતના ગેરકાયદેસર જગ્યા પર કોઈએ કબજો કર્યો છે તો એ તૂટવું જ જોઈએ, પણ એમને પહેલાં નોટિસ આપો, એ લોકો માટે કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી દો. આ બધા મુદ્દાઓ ખૂબ ચર્ચામાં રહ્યા. હવે આ વિષય પર વિપક્ષના નેતાઓએ ભેગા થઈ અને એક નવી શરૂઆત કરી છે, એક નવા આંદોલનની શરૂઆત થઈ છે અને એને નામ આપ્યું છે મારું ઘર મારું સ્વાભિમાન. આ અંતર્ગત આજે કોંગ્રેસના નેતાઓ જેટલા લોકો ઘર વિહોણા થયા છે, જેટલા લોકોના ઘર તૂટ્યા છે એ બધાને મળવા માટે પહોંચ્યા હતા. બે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. એટલે એક કાર્યક્રમ હતો એ આંબેડકર ચોક જનપથ હોટલ પાસે રાખવામાં આવ્યો હતો, સાબરમતી પાસે, જે સવારે નવ વાગે હતો, અને બીજો કાર્યક્રમ એ અંબર ટાવર જુહાપુરા સરખેજ પાસે રાખવામાં આવ્યો હતો. અને આ બંને જગ્યાએ અમિત ચાવડા પહોંચ્યા હતા. અમિત ચાવડા ત્યાં ગયા, સાથે ત્યાંના લોકો સાથે વાતચીત કરી, જે ડિમોલિશનની કામગીરી અને જે ઘર વિહોણા થયા છે એ બધા સાથે વાત કરી અને આંદોલનને હવે મોટું બનાવી અને ડિમોલિશન સામે પણ કરતાં પણ વધારે કે એવા લોકો કે એ લોકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કેમ નથી, એ લોકોને ઘરના બદલે તમે ઘર આપો, એમનું જે તૂટ્યું છે, એમનું જે નુકસાન થયું છે એના બદલે તમે વળતર આપો, એ માંગ સાથે હવે કોંગ્રેસ આંદોલન પર ઉતરી છે. આગળ જતા બહુ જ બધા વિસ્તારોમાં ફરવાની વાત કરી છે, સાથે જ આ મુદ્દો સંસદ સુધી પહોંચાડવાની વાત પણ કરવામાં આવી છે. તો આજે એ કાર્યક્રમ મારું ઘર મારું સ્વાભિમાન, એ કાર્યક્રમમાં શું થયું, વિપક્ષના નેતા અમિત ચાવડાએ શું કહ્યું, તે બધું જ જુઓ.
લડાઈ નથી, કોઈ આસાન લડાઈ નથી. આજે જે લડવા વાળા તમે છો, કઈ બેઠા છે, કઈ બેઠા છે, એ બધા સાચા અર્થમાં આજે બીજી આઝાદીની લડાઈ લડે છે. જેમ અંગ્રેજો સામે પણ ગાંધીજી, સરદાર સાહેબ, નહેરુજી, મૌલાના આઝાદ અને એમના નેતૃત્વમાં લડાઈ લડી, ત્યારે લડવા વાળા થોડા લોકો હતા. ગાંધીજીએ જ્યારે સાબરમતી આશ્રમમાંથી દાંડી કૂચની શરૂઆત કરી, ત્યારે આગલે દિવસે જ્યારે બારમી માર્ચે દાંડી કૂચ નીકળવાની હતી, તો અગિયારમી માર્ચે સાંજે જ્યારે જમવા બેઠા ત્યારે કીધું કે કાલે સવારે આશ્રમમાંથી આપણે બહાર નીકળીશું તો અંગ્રેજોની લાઠીઓ હશે, અંગ્રેજોની ગોળીઓ હશે, પકડીને જેલમાં કારાવાસમાં નાખી દેશે. જેનામાં દેશ માટે લડવાની હિંમત હોય, જેણે લાઠીઓ, ગોળીઓ, જેલની પરવા કર્યા વગર ન્યાય, અધિકાર ને આઝાદી માટે લડવાની હિંમત હોય, એવા લોકો કાલે મારી જોડે આવજો. જેનામાં હિંમત ના હોય, જેનામાં એ માટેનો જજ્બો ના હોય, પ્રેમથી જમીને ઘેર જજો. બીજા દિવસે જ્યારે એ દાંડી કૂચ નીકળી તો એસી જેટલા લોકો જ હતા, પણ એસી લોકોએ શરૂઆત કરી તો દાંડી પહોંચતા પહોંચતા લાખો લોકો એમાં જોડાયા અને અંગ્રેજોએ ઝૂકવું પડ્યું. એમ આ નવી આઝાદીની લડાઈ છે. પહેલા ગોરા અંગ્રેજો હતા, આ કાળા અંગ્રેજો છે. પહેલા મહાત્મા ગાંધીજીએ નેતૃત્વ આપ્યું હતું, આજે રાહુલ ગાંધી નેતૃત્વ આપે છે. આ નવા અંગ્રેજો સામે લડવા માટે પણ જેને લડાઈમાં આવવું હોય, આ નવી આઝાદીની લડાઈમાં લડવૈયા થવું હોય તો મનમાં દિલમાં જજ્બો હોય કે લાઠીઓ મળશે, ગોળીઓ વાગશે, જેલમાં જવું પડશે, સર્વસ્વ બલિદાન આપવું પડશે, એવી તૈયારી હોય એવા લોકો આ લડાઈમાં જોડાઈ શકશે. કાચા પોચા દિલના માણસોનું હવે આ લડાઈમાં કામ રહ્યું નથી. કેટલા લોકો જોડાવા તૈયાર છે? હાથ ઊંચા કરો તો જોરથી મારી સાથે બોલજો એકવાર, લડેંગે જીતેંગે, લડેંગે લડેંગે. ત્યારે હું તમને બધાને પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી એટલી ચોક્કસ ખાતરી આપું છું કે આ ગરીબોની લડાઈ છે.
आप यहाँ पर पीड़ित परिवारों से मिले हैं, क्या कहेंगे?
पूरे गुजरात में जिस तरीके से विकास के नाम पे लोगों के घर पे बुलडोजर चलाए जा रहे हैं, लोगों को घर देने के बदले, उनको आशियाना देने के बदले, उनका जो सालों की मेहनत से बना हुआ जो घर आशियाना है उसको गिराने का काम, उस पर बुलडोजर चलाने का काम ये भाजपा की सरकार कर रही है। आज जिस एरिया में मैं अहमदाबाद में आया हूँ, साबरमती एरिया है, यहाँ मोटेरा स्टेडियम के विकास के नाम पे, ओलंपिक आएगा ऐसे नाम पे करीब दस हजार से ज्यादा घरों पे डिमोलेशन होने जा रहा है। पूरे अकेले अहमदाबाद की बात करें तो पच्चीस हजार से ज्यादा घरों पे इन्होंने बुलडोजर चलाया है, लोगों को रास्ते पे लाया है, बेघर किया है। आज उन सब से मिले। काफी परिवार ऐसा है कि जो सत्तर अस्सी साल पहले यहाँ आए, उनकी दो दो तीन तीन पीढ़ियां यहाँ रह रही है, फिर भी उनको आज कोई घर देने के बदले उनको रास्ते पे लाया गया है। बच्चे छोटे छोटे हैं, उनका जो सामान था वो मिसिंग हो गया है। तो ऐसे समय में गरीबों की आज जो दर्द है, उनका आक्रोश है, उनकी आवाज़ सुनी है। आने वाले समय में पूरे गुजरात में जो डिमोलेशन के नाम पे लोगों को बेघर किया जा रहा है, जो विकास के नाम पे विनाश की प्रक्रिया शासक कर रहे हैं, उन सबके सामने हम मिलकर लड़ेंगे और इन सबको अपना घर मिले, अपना आशियाना मिले, वो कांग्रेस का आज संकल्प है।
એક લાખ એક હજાર કોંગ્રેસના હતા. હવે અમને પેટમાં ખોટું કે આટલા વોટ જો કોઈ છેલ્લી પેટી ખોલવીએ મતદાર યાદીમાં તો અમારા પચીસ હજારની લીડ હશે તો ખાલી ફરી જાય. એ ધ્યાનમાં રાખીને આને તિતર બિતર કરવાની કોશિશ કરી, બરોબર. સરકાર, કોંગ્રેસ સરકારે અમને આપેલું છે અને ભાજપ સરકારે અમારી ઘરે લૂંટી લીધું. લૂંટી લીધું તો એ રીતે સાહેબ કે ઘરનો સામાન પણ લેવા નથી, ટેબલ ચાર ચોકર બહાર એ પણ નથી લેવા દીધું. નોટિસ, કોઈ નોટિસ નહીં. જાહેર રસ્તા પર જાતા ચિઠ્ઠી મોકલી દીધી કે ભાઈ આટલા વિસ્તાર પડી જવાના. આ કોઈ નામ નહીં કે આ જ મકાન પડ્યું. એટલે અમે તો બેસી રહ્યા, આ કોર્ટમાં છે કે ભાઈ આ તો બધા દસ હજાર મકાન છે, દસ હજાર મકાનનું શું? પણ જ્યારે આયા સાહેબ, એકા એક માર્શલો ચલાયો મકાનો પર અને મકાનો તો સહી કર્યા. અને સાહેબ છેલ્લે લાચાર થઈને એમના છોડીને જવાની ફરજ પડી છે.